સમગ્ર ગુજરાતની સંકલન અને કોર્ટ કમિટી તેમજ ક્ષત્રિય સમાજ વતીથી પ્રવક્તા તરીકે આપ સૌનું સ્વાગત કરું છું આપે હમણાં અમારા સમાજના જે વરિષ્ઠ આગેવાનો હતા એમની સાથે પણ આપે વાત કરી અમારા જે આગેવાનો હતા માન્ય ભૂપેન્દ્રસિંહજી ચુડાસમા સાહેબની અધ્યક્ષતામાં સમાજના સાત આગેવાનો એ આજે કોર કમિટી સંકલન સમિતિ અને ક્ષત્રિય સમાજના આગેવાનોને મળવા માટે આવ્યા હતા લોકશાહીમાં સંવાદની પ્રક્રિયા એ જરૂરી હોય છે ગઈકાલે અમને કહેવામાં આવ્યું હતું અમારા કન્વીનરને અહીંયા જે બધા આગેવાનો બેઠા છે એમને એમને વિનંતી કરી હતી કે ગુજરાત સરકાર અને ભારતીય જનતા પાર્ટી વતીથી કેટલીક બાબતો અમે ક્ષત્રિય સમાજ સમક્ષ વ્યક્ત કરવા માગીએ છીએ તો આપ જાણો છો કે એ પણ અમારા સમાજના જ વરિષ્ઠ આગેવાનો છે એટલે આજે અમે મળ્યા એમને એમની વાત કરી એમને એમની શું વાત કરી એ આપને જણાવેલી છે એટલે એમાં હું પડતો નથી અમે બધાએ તમામ સંગઠનોના વતીથી અમારા ચાર આગેવાનોએ એમને રજૂઆત કરી કે આપ જે લઈને વાત આવ્યા છો આપ અમારા સન્માન્ય છો આપને સાંભળ્યા હવે તમે અમારી વાત સાંભળો તો અમે સમગ્ર ક્ષત્રિય સમાજ વતીથી અમારી માતાઓ બહેનો યુવાનો વતીથી એક જ શબ્દમાં સર્વાનુમતે રજૂઆત કરી કે રાજકોટ લોકસભાના ઉમેદવાર અને કેન્દ્રના રાજ્યકક્ષાના મંત્રી પુરુષોત્તમભાઈ રૂપાલાની ઉમેદવારી રદ કરવા સિવાય કોઈ સમાધાન ક્ષત્રિય સમાજ કરવા માગતો નથી અમારું પહેલાં પણ એ સ્ટેન્ડ હતું અત્યારે પણ એ સ્ટેન્ડ છે અને ભવિષ્યમાં પણ અમારું આ જ સ્ટેન્ડ રહેશે કે જ્યાં સુધી રૂપાલાની ઉમેદવારી રદ કરવામાં નહીં આવે ત્યાં સુધી ક્ષત્રિય સમાજની વિવિધ સંસ્થાઓ કોર કમિટી સંકલન કમિટીએ નક્કી કર્યા મુજબના કાર્યક્રમો અમારા જારી રહેશે અમે અમને એમ પણ કહ્યું કે એક બાજુ ગુજરાતના પંચોતેર લાખ ક્ષત્રિયો છે અને સમગ્ર ભારતના બાવીસ કરોડ ક્ષત્રિયો છે તો તમે હાઈકમાન્ડને કમાન્ડને જેમને તમને મોકલ્યા છે એમને અમારી વન ટુ થ્રી ફોર જે વાત છે એ પહોંચાડીને કહેજો કે તમારા માટે પુરુષોત્તમ રૂમાલા અગત્યના છે કે પંચોતેર લાખ ગુજરાતના અને બાવીસ કરોડ ભારતના ક્ષત્રિય અગત્યના છે એ સ્ટેન્ડ તમે ત્યાં જઈને ક્લિયર કરજો આ સીલની મીટિંગ છે ઘણા બધા પત્રકારોએ મને પૂછ્યું કે શું હજુ તમે બીજી મિટિંગ કરશો પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવા માટેની આ છેલ્લી મીટિંગ આના પછી કોઈ મિટિંગ સક્રિય સમાજ કરવાનું નથી આપ મીડિયાના માધ્યમથી મારા સમાજની બહેનો માતાઓને પણ હું જણાવવા માગું છું વિનંતી કરવા માગું છું આપણા દીકરા તરીકે આપણા ભાઈ તરીકે આપના વડીલ તરીકે કે તમારી આ આંદોલનમાં સક્રિયતા જરૂરી છે એની હું ના પાડતો નથી કારણ કે ક્યાંક ઘા વાગ્યો હોય તો અમને તો વાગ્યો જ છે પણ એમનું નિવેદન એ બેન બેટીઓની અસ્મિતાની લાગણીને તોડીને હૃદય સોસરવું નીકળી જાય એવું છે ઘણી બધી માતાઓ ઇન્ટરવ્યૂ આપતી વખતે રડી પડી આજે અમારી સંકલન કોર સમિતિમાં પણ અમારી બે ત્રણ માતાઓએ એવું કહ્યું કે કાલે પાંચ વાગ્યા સુધીમાં રૂપાલાની ઉમેદવારી રદ કરવામાં નહીં આવે તો અમે કમલમ આગળ જઈને આત્મદાહ કરીશું તો અમે વડીલોએ એ બધી માતાઓ બહેનોને જોહર કરીશું જોહર અલગ છે મને માફ કરજો એટલે હું આપના માધ્યમથી અને અમારી આ બહેનો બેઠી છે અમને પણ વિનંતી કરું છું કે અમે જીવતા છું ત્યાં સુધી આ લડાઈ લડવાના છે અમારા પર તમે વિશ્વાસ રાખજો અને આવું કોઈ પગલું ભરતા નહીં એવી અમે આપને પણ વિનંતી કરીએ છીએ આપને પણ પ્રાર્થના કરીએ છીએ અને તમે એ પણ બધાને કહેવા માગો છો કે સમગ્ર ક્ષત્રિય સમાજ એક જ છે કોઈ જગ્યાએ કોઈ વિઘટન નથી કદાચ વ્યવસ્થાના ભાગરૂપે કોઈ ચર્ચા કરવાની હોય તો દસ કે પંદર આગેવાન ભેગા થયા હોય એનો મતલબ એવો નહીં સમજી લેવાનો કે અમને કુલડીમાં ગોળ ભાગી નાખ્યો કારણ કે જો અવિશ્વાસનું વાતાવરણ થાય એ આંદોલન વધારે ટકતું હોતું નથી આજે પણ એવું થયું કે બાર ગામથી મહેમાનો આવવાના હતા અમારા થોડાક મિત્રોનો મોબાઈલ પણ બન્યો હતો અમુક ચર્ચામાં ડિસ્ટર્બ ન થાય એટલા માટે મોબાઈલ બન્યો હતો તો મીડિયામાં મેસેજ આવી ગયા આ લોકો સમાધાન કરી દેવાના છે આ લોકો કુલડીમાં અરે ભાઈ આ બધા આગેવાનોને કોઈને ટિકિટ નથી લેવાની અને કોઈ પણ રાજકીય પક્ષ એવો નથી કે અમને દબાણ કરી શકે તમારી સામે તો ખોટ કરવા માગું છું આ યુદ્ધનું મેદાન છે અને હવે પછી યુદ્ધનું મેદાન એ ફક્ત રાજકોટ નહીં હોય સમગ્ર ગુજરાત હશે અમે આપના માધ્યમથી કહેવા માગીએ છીએ કે અત્યાર સુધી અમુ બોલતા હતા અમે કે અમે કોઈ પક્ષની સામે નથી અમે ભાજપની સાથે છીએ આમ છે જો આ આંદોલન કોઈ સમાજ સામે નથી કારણ કે મીડિયામાં એવું પણ ટ્રીસ્ટ કરવામાં આવશે કે ફલાણાની સામે ક્ષત્રિય સમાજ ના આ આંદોલન ફક્ત ને ફક્ત પુરુષોત્તમ રૂપાલાની સામે છે અને ટિકિટ રદ નહીં થાય તો ગુજરાતની છવ્વીસ છવ્વીસ બેઠકો ઉપર આની સો ટકા અસર અમે કરવાના છીએ ઘેર ઘેર સુધી પહોંચીશું અને નહીં ગુજરાત સમગ્ર ભારતની અંદર

જ્યારે લોકશાહી સ્વીકારી સહજ રીતે ત્યારે અમારો એક ઉજળો ઇતિહાસ અમે સુપ્રત કરેલો કે આ અમારો ઇતિહાસ છે અમારા રાણીઓએ જોહર કરેલા અમારા વડવાઓ શું લડે લડેલા જેના પાળ્યાઓ પણ છે આ સાથે અમે લોકશાહી સ્વીકારેલી પણ ક્યાંક ધીરે ધીરે સમય જતાં રાજનીતિમાં અધોપતન આવતા નિમ્ન કક્ષાની રાજનીતિ ઉપર આજના જે બધા નેતાઓ છે ઉતરી ગયા છે અને માત્ર રાજપૂતોનો ઇતિહાસ ભૂસવાની વાત નથી આ તો રાજપૂતોના ઇતિહાસ ઉપર છાંટા લગાડવાની વાત છે મેં કાલે મીડિયામાં પણ કીધું હતું કે ફ્રેન્ચ ફ્રાઈને ફ્રાય ફ્રેન્ચી બોલે એને સ્લીપ ઓફ ટંક કહેવાય પણ રાજા મહારાજા ઝૂક્યા રજવાડાઓ ઝૂક્યા અને રોટી બેટીનો વ્યવહાર કર્યો આ કોઈ પણ રીતે સ્લીપ ઓફ ટંક નથી એટલે આજે અમારી પાંચ દિવસની આખી આજે છ સાત દિવસની જે ઉગ્ર લડાઈ હતી એ પછી આજની આજે મિટિંગની મુખ્ય વાત કરીએ તો અમારા સમાજના જે કોઈ વડીલો અત્યારે સરકારમાં પ્રતિનિધિત્વ કરે છે અમારા એ પિતા છે ભાઈઓ છે વ્યવસ્થાના ભાગરૂપે અને પાર્ટીના પ્રોટોકોલ પ્રમાણે જ્યારે સ્વાભાવિક છે કે એક પાર્ટી અને સમાજ વચ્ચે આવી કોઈ પણ ભેદભાવ ઊભા થતા હોય આવા ઉગ્ર આંદોલન થતા હોય ત્યારે પાર્ટી છે કે એ જ સમાજની વ્યક્તિઓ વાત કરે સંવેદના વ્યક્ત કરે વડીલો પધાર્યા હું આપને કહું કે દીકરીને સાસરિયા મેણું મારી જાય કે ગામ મેણું મારી જાય ત્યારે એની બાપ પાસે મન હળવું કરે તો મારી માટે આનંદની વાત કે આજે મારો બાપ મારો ભાઈ મારે સામે સામેથી આવેલા એટલે અમે આજે એમને અમારી બધી જ રજૂઆત કરેલી છે ભાઈઓએ જે કંઈ આગળ રજૂઆત કરી હું ખાલી બહેનોની વાત કરું કે અમે અમારી અસ્મિતાની વાત કરેલી છે કે આજ સુધી અમે બહાર આવવા માગતા નથી જાહેર જીવનમાં અને આજે પણ આ મુહિમમાં અમે આ લેવલ સુધી આવ્યા છીએ છતાં પણ અમે અમારી મર્યાદા સંકલન સમિતિ સાથે જોડાયેલી દરેક સંસ્થાની બહેનો આ કદાચ જોયું હશે આજે બહેનોની સંખ્યા અહીં મુખ્ય મિટિંગમાં છે બાકી અમે એવું માનીએ છીએ કે જ્યાં ભાઈઓ લડી લે ત્યાં અમારી જરૂરિયાત નથી હોતી અને છતાં પણ અમે આવ્યા છીએ તો અમે એમને પણ રજૂઆત કરી છે કે આપ સ્વાભાવિક પાર્ટીના ઓલા પ્રમાણે અમારી પાસે આવ્યા છો તો હવે આપ સમાજની વ્યક્તિ તરીકે ત્યાં જાઓ અમારા પિતા તરીકે ભાઈ તરીકે અને આ પાર્ટીને સમજાવો કે આમાં કોઈપણ રીતે સ્વાભિમાનનો સવાલ છે આમાં કદાચ સંકલન સમિતિની જે સંસ્થાઓ છે જોડાયેલા આપ એને દબાવશો તો સંકલન સમિતિ અત્યારે મુખ્ય કામ અમે લોકો મુખ્ય કામ કરી રહ્યા છીએ કે સમાજમાં શાંતિમય વાતાવરણ બનવું રહે અમારી જે કોઈ સંસ્થા છે એની સાથે અમે મળીને એક અનુશાસન જળવાઈ રહે આપ પદ્માવતી મૂવી વખતે આપ જોયું કે જે રોડ પર ઉતર્યા હતા જે બધા જે બનાવો બન્યા હતા એવી કોઈ અઘટિત ઘટનાઓ ન બને એની મુખ્ય ભૂમિકા અત્યારે સંકલન સમિતિ નિભાવી રહી છે પણ આ આંદોલન અમારા આજે ગામડામાં જે ચૂલે મહા દીકરીઓ બેઠા છે એનું પણ છે અને ધીરે ધીરે અમે સ્ટ્રેટેજી પ્રમાણે આપને કીધું કે અમે રાજકોટથી ત્રણસો ને પંચ્યાસી બહેનોની યાદી તૈયાર મીન્સ અમે આવે ભરી રહ્યા છીએ નામાંકન અને હજી આટલું થયા પછી પણ જો આજે રૂપાલા સાહેબના નિવેદનને વખોડીને જો પાર્ટી એમની ટિકિટ રદ નથી કરતી તો ક્યાંક ને ક્યાંક અમે અત્યાર સુધી બીજેપીના વિરોધ ક્યાંય પણ ગયા નથી જવા પણ નથી માંગતા પણ જો રૂપાલા સાહેબની ટિકિટ ઉપર મોડી મંડળ જો એમની રદ નથી કરતી તો અહીંથી રાજપૂત સમાજ એવું પણ માની લેશે માર માત્ર ગુજરાતનો રાજપૂત સમાજ નહીં પૂરો ભારત ભારત વર્ષનો રાજપૂત સમાજ એવું માની લેશે કે રૂપાલા સાહેબનું જે નિવેદન છે એને બીજેપી પણ સમર્થન આપે છે તો આખા તો આખા ભારત વર્ષના રાજપૂતો હવે આ મેદાને આવશે અમારી સાથે બધા સંપર્કમાં છે પણ અમે બધા એને દઉં છે કે શાંતિ રાખો એટલે આનું ક્યાંકને પડઘો મોટો પડઘો હવે ઉપર સુધી ન પહોંચે દિલ્હી સુધી ન પહોંચે દરેક રાજ્યોમાં આનું ભાર ગુજરાતની તો વાત ભૂલી જાઓ છવ્વીસ સીટની વાત ભૂલી જાઓ આખા ભારત વર્ષના રાજપૂતો હવે જાગે અને પોતાના ઓલા પર ન આવે કારણ કે અમે રજવાડા આપી દીધા તો આપી દીધા અત્યાર સુધીની ટિકિટની વાત હોય કે કોઈ પણ જગ્યાએ અમારું રાજકીય અસ્તિત્વ ધીમું મીન્સ આછું થતું જાય છે એનો પણ અમે ક્યારેય આવો વિરોધ નથી કર્યો પણ હવે તો આ અમારી અસ્મિતા પર સવાલ છે અને મા દીકરીઓ પર સવાલ છે હું આપના માધ્યમથી એ પણ કહેવા માગું કે આપણે ટૂંક થોડા સમય પહેલા એવું કહેવામાં આવતું કે આટલા વર્ષો પછી રામ રાજ્ય આવ્યું આટલા વર્ષો હતું નહીં એવું કહેવું હતું પણ જો રામ રાજ્ય આવ્યું છે તો રામ રાજ્યમાં બહેનો દીકરીઓની આ સ્થિતિ નહોતી કે બહેનો દીકરીઓએ આટલા દિવસ સુધી લડત આપવી જોઈએ અને ઉપર સુધી કોઈ આની નોંધ ન લેવામાં આવે બસ મારું અહીંયા ગુજરાત રાજ્ય સંકલન સમિતિ મહિલા પ્રમુખ તરીકે મારી જે ફરજ છે એ હું નિભાવું છું જય માતાજી જય માતાજી સર્વને આ લડાઈ જે પણ છે એ આખા અમારા ક્ષત્રિય સમાજની છે અને બેનો દીકરીઓના એક માન ઉપર છે અમારું સ્વમાન જળવાઈ રહે એવું અમે જે અમારા રાજકીય પક્ષે લેવલ જે ભાઈઓ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા સામાજિક લેવલે ભાઈઓ જે પણ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા બંનેની વાતચીત વાતચર્ચા થઈ અને બહુ સારી ભાષામાં થઈ અને ક્ષત્રિય સમાજ કોઈ દિવસ બે ભાગલા પડ્યા નથી અને પડશે પણ નહીં જે પણ ડિસિઝન આવશે અમને આશા છે કે એક બેનો દીકરીઓ સામે જોઈ અને અમારા ફેવરમાં જ ડિસિઝન આવે એવી અમે આશા રાખી રહ્યા છીએ તો બસ આટલું જ કહેવાનું હતું વધારે આપને ખ્યાલ છે કે થોડીક મારી તબિયત પણ ખરાબ છે પણ જો આના ફેવરમાં ડિસિઝન નહીં આવે તો અમારું ડિસિઝન બસ એક જ છે કે રૂપાલાભાઈની ટિકિટ રદ થાય આખા ક્ષત્રિય ડિસિઝન એ છે અને એ જ રહેશે સમાધાન અમારું ડિસિઝન નથી એને અટકાવવા માટે જે આપણે મળીએ છીએ એને અટકાવવા માટે છત્રી સમાજે બીડું ઝેડપું છે એમાં આપ સર્વે સરખે સરખા ભાગીદાર છો એટલે આપને નમસ્કાર કરું છું આપ બધા પણ એના અભિનંદનના અધિકારી છો એવો તો માઈક રેવો તો રમજીભાઈ એમ તો એમને તો એટલે અને એમ નેમ ચાલે આપણે જ્યારથી આ પ્રશ્ન ઊભો થયો ત્યારથી એ પ્રશ્નમાં જે કાંઈ અલગ અલગ વણા આવ્યા અને આ એક સંસ્કૃતિના મુદ્દા ઉપર અમને સમજાવવાની અથવા તો હળવાશથી લેવાની જે વાત પક્ષ અને સરકારે કરી એનું આ પરિણામ છે એટલા માટે એક સામાન્ય વાત છે કે આ નૈતિક અધપતનને અટકાવવા માટે એક વ્યક્તિ પોતાનું ખાલી સંસદ સભ્ય પદ નથી છોડી શકતા જેને આટલા રજવાડાઓ આપી દીધા એને કેવી રીતે આપી દીધા એ છે તમે એક ખાલી સંસદ સભ્ય તમારા જિંદગી આખી રહ્યું છે એવું કોઈ સંજોગોમાં છત્રી સમાજ સ્વીકારે નહીં ભારત દેશનો છત્રી સમાજ ન સ્વીકારી શકે એટલા માટે